મને ખબર છે તમારા એક એક પીડાની મને ખબર છે હું કોઈ મુખ્યમંત્રીનો દીકરો નથી આપણે ખોર કપાસિયાના ભાવ કેટલા છે આપણે દૂધ માટે મહેનત કરીએ માલ રાખીએ ગાયો બેસો રાખીએ ગાયો બેસોને ને આપણે ઉછેરીએ

ગડબડો કરવામાં આવે અને એનાથી ઉપર જાય પછી દૂધ અને એનો પાવડર મિલાવટ કરી અને તમારી મારી જે પસીનાની ખૂનની કમાણી જશે એવા આપણે લોહી રડીએ છીએ એમાં મહેનત કરે મલદારી મહેનત કરે પશુપાલક મહેનત કરે ખડૂત અને મલાઈ આ ભાજપના આખલાઓ ચરી જાય છે